સુખદેવજી પ્રભુ વર્ણન કરતા કહે, ઘણા દિવસથી પ્રભુ અહીંયા આવ્યા હતા હસ્તિનાપુર, આજ વિદાય માંગે છે. પાંડવો સજળ નેત્રે પ્રભુને વિદાય આપે. રસ્તામાં કુંતાજી ઊભા હોય, કુંતાજી રથ થોભાવે અને કુંતાજીએ જ્યારે પ્રભુને પ્રણામ કર્યા ત્યારે પ્રભુએ કીધું કે ફૈબા, હું તમારો ભત્રીજો, હું તમને પગે લાગુ એ શોભે, આપ મને વંદન ન પગે ન લાગો. એ વખતે કુંતાએ કીધું કે પ્રભુ, હું તમને ઓળખી ગઈ છું, તમે કાંઈ મારા ભત્રીજા નથી, તમે સાક્ષાત ભગવાન છો. કુંતાજી અદ્ભુત પરમાત્માની સ્તુતિ કરી છે અને છેલ્લે કુંતાજીએ પ્રભુની પાસે વરદાન માંગ્યું છે. વરદાન માંગવાનું ભગવાને કીધું ત્યારે કુંતાએ કીધું કે પ્રભુ, માંગવાની તો ઈચ્છા છે, પણ પેલા એક વચન આપો, હું જે માંગીશ એ આપશો. બોલે હા. વિપદા સંતુ ના શશ્વત તત્ર તત્ર જગત ગુરુ, વિપદા સંતુ ન શશ્વત તત્ર તત્ર જગત ગુરુ, ભવતો દર્શનમ તસ્યાદ અપુનર્ભવ દર્શનમ. મહારાજ, મને મારા જીવનમાં ડગલે ને પગલે દુઃખના ડુંગરાઓ તૂટી પડે એટલું દુઃખ આપો. દુઃખની માંગણી જ્યારે કુંતાજીએ કરી ત્યારે જગતનો નાથ દ્વારિકાધીશ ધ્રુજી ગયો, રડી પડ્યો, આંખમાંથી શ્રાવણને ભાદરવો વહેવા માંડ્યો. અરે ભઈવા, આવું ન માગો, અત્યાર સુધી દુઃખ ભોગવતા આવ્યા, હવે સુખ ભોગવવાનું ટાણું આવ્યું ત્યાં વળી પાછા દુઃખ માગો છો. એ વખતે હસતા હસતા કુંતાજી કહેતા હતા કે જ્યારે જ્યારે દુઃખી થઈ છું ત્યારે ત્યારે દૂર દૂર દ્વારિકા ભાગી ગયા છો. પ્રભુ, આ તમારું સુખનું પોટલું પાછું લેતા જાઓ અને મારું હતું એનું દુઃખનું મને પાછું આપો. સુખ આવે ને ભગવાન ભૂલાઈ જાય છે અને દુઃખ આવે ત્યારે ભગવાન યાદ આવે છે. બહુ સુંદર સિદ્ધાંત અહીંયા કુંતાજી સમજાવવા માંગે કે એકલું સુખ પણ ન જોઈએ, સાથે થોડું દર્દ પણ હોવું જોઈએ. ન હોય તો ભગવાનને પ્રાર્થના કરવાની, પ્રભુ થોડુંક અમારામાં ન હોય તો પાડોશીનું લઈને અમારામાં નાખી દેજે, જેથી કરીને તને ભજતા રહીએ. હું લંડનમાં કથા કરતો હતો, એક છોકરાએ મને સવાલ કર્યો જાહેરમાં, ત્યાં તો યંગ જુવાન એટલે એને આમ બહુ સંકોચ ના હોય, એટલે મને કે ગુરુજી, ભગવાને આ દુઃખ નામની વસ્તુ બનાવીને આ ભગવાને આ સંસારનું ભૂંડું ના કર્યું કહેવાય? લે બોલો. આમ તો જો કે વિચારવા જેવો સવાલ, દુઃખ બનાવ્યું એટલે આપણને દુઃખ મળે, બનાવેલું જ નહીં હોતે તો વાત એ સાચી. દુઃખ જ ન બનાવ્યું હોત તો પછી સુખ જ સુખ હોત, બધા જ સુખી હોત. દુઃખ થવાનું, દુઃખ છે એટલે દુઃખ મળે, દુઃખ બનાવ્યું જ ન હોત તો. પછી મારે એને સમજાવવો પડ્યો. મેં કહ્યું બેટા તારી વાત સાચી, પણ દુઃખ બનાવીને ભગવાને આ સંસારના ઉપર મહતી કૃપા કરી છે, મોટી કૃપા કરી છે. મને કે મોટી કૃપા કેવી રીતે? મેં કીધું દુઃખ બનાવ્યું ને એટલે આપણે ભગવાનને યાદ કરીએ, નહીતર આપણે કાંઈ યાદ કરીએ એવા.
અને પછી એને મારે પ્રેક્ટિકલ સમજાવવું પડ્યું, દુઃખ છે ને એટલે તું અહીંયા લંડનમાં કથા સાંભળવા આવ્યો ને મારે ઠેઠ ઇન્ડિયાથી કથા કરવા હાટું લંડન સુધી આવવું પડ્યું. આ તું ને હું ભેગા થયા એના મૂળમાં દુઃખ તો છે. જો સુખું હી સુખું હોય, તમે સુખી હો ને હું સુખી હો તો હું કથા કરવા અમદાવાદ સુધી હું કામ આવું? વિપદ સંતો ન શશ્વત તત્ર તત્ર જગત ગુરુ. કુંતાએ કીધું, પ્રભુ પાછું તમે મને હસ્તિનાપુર પૂરતું દુઃખ આપો એવું નહીં, હું જ્યાં પણ જાઉં ત્યાં મારા માટે દુઃખ વાટ જોતું હોય, મારી ઉપર દુઃખના ડુંગરાઓ તૂટી પડે એટલું દુઃખ આપો. ભગવાન રડી પડ્યા છે. કુંતાજી પ્રભુને પાછા લઈ આવ્યા.